નવા મંત્રીમંડળને લઈ આ સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. તો Chotaudepurના ત્રણ ધારાસભ્યો પૈકી એક ધારાસભ્યનું નામ નવા મંત્રીમંડળમાં નક્કી હોવાનું સામે આવ્યું છે.
રાઠવા ત્રિપુટીને તોડવામાં પણ ભાજપે સફળતા મેળવી. દસ લાખથી વધુ મતદારો આ વિસ્તારના છે, ત્યારે તેઓ માંગ કરી રહ્યા છે. એક ધારાસભ્ય તો તે દિલ્હી સુધી ધામા નાખ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ભાજપ હર હંમેશ આ વખતે મંત્રીપદ મળશે, આ વખતે મંત્રીપદ મળશે, આમ કરીને બે વખત મંત્રીપદ જે વિસ્તરણ અગાઉ કરવામાં આવ્યું હતું તેમાં નથી મળ્યું.
ત્રણ ધારાસભ્યો છે એમાંથી એકનું નામ નક્કી છે. એક કયા ધારાસભ્યો હોઈ શકે કે જેનું નામ નક્કી છે?
અત્યારે સૌથી પ્રબળ દાવેદાર આમ જોવા જઈએ તો એક જયંતિ રાઠવા છે અને રાજેન્દ્રસિંહ રાઠવા છે. Chotaudepur જિલ્લામાં જીઆઈડી જીઆઈડીસી આપવાની મોટી મોટી જાહેરાતો કરવામાં આવી, પરંતુ આજ દિન સુધી Chotaudepur જિલ્લાના છ એ છ તાલુકામાં એક પણ જીઆઈડીસી નથી આવી. એ Chotaudepur જિલ્લો જ એવો છે કે આખે આખું બધું ભાજપનું છે. ત્યારે સરકારે મંત્રીમંડળનું વિસ્તરણ કરતા હોય ત્યારે સરકારે પણ વિચારવું જોઈએ કે એક મંત્રીપદ આ વિસ્તારને આપવામાં આવે તો તેનાથી ફાયદો થઈ શકે તેમ છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં મંત્રીમંડળને લઈને જે સવારથી ચર્ચાઓ કરવામાં આવી રહી છે તેમાં વધુ એક ચર્ચા હવે દક્ષિણ ગુજરાતથી શરૂ થઈ છે, આદિવાસી પટ્ટાઓમાંથી શરૂ થઈ છે અને એવી માંગ સામે આવી છે કે આદિવાસી વિસ્તારમાં પણ એક મંત્રી મળે, મંત્રી બનાવવામાં આવે તેવી માંગ અત્યારે કરવામાં આવી રહી છે. તેને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે, વિગતો સામે આવી રહી છે. જો કે દક્ષિણ ગુજરાતના જે પટ્ટો છે આખો, તેની અંદર ભારતીય જનતા પાર્ટી એ આખો વિસ્તાર કબજે કરેલો હોય તેવું પણ કહી શકાય. નવા મંત્રીમંડળને લઈ આ સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો છોટાઉદેપુર ભાજપ જે છોટાઉદેપુર છે ત્યાં ભાજપને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. તો બીજી તરફ Chotaudepurના ત્રણ ધારાસભ્યો પૈકી એક ધારાસભ્યનું નામ નવા મંત્રીમંડળમાં નક્કી હોવાનું સામે આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં છ તાલુકા છે કે જેને લઈને પણ સૌથી મોટી વિગતો અત્યારે મળી રહી છે. તો બીજી તરફ આદિવાસી વિસ્તારમાંથી મંત્રી આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. સાથે જ આદિવાસી વિસ્તારમાં એ જે આખી વિધાનસભા છે તેમાં નવા મંત્રીમંડળની અંદર ત્રણ ધારાસભ્યો પૈકી એકને સ્થાન મળે તેવી શક્યતા, ત્રણેય વિધાનસભા એ ભાજપના કબજામાં હોવાનું પણ આપણે કહી શકીએ છીએ, કારણ કે જે પ્રમાણે Chotaudepurને મંત્રી મળે તેવી આદિવાસી સમાજ છે તેના દ્વારા માંગણી કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાને એક મંત્રી પદ મળી શકે એવી પણ અત્યારે વાત જે છે તે સામે આવી રહી છે. સાથે સાથે વાત કરવા માટે સિનિયર જર્નાલિસ્ટ રફીક દાણીવાળા મારી સાથે જોડાયા છે. રફીક, જે રીતે એ વિસ્તારમાં કવરેજ કરે છે, એ વિસ્તારની જાણકારી સાથે જ પોલિટિકલ નોલેજ જે છે, રાજકારણનું જે નોલેજ છે એ એમની પાસે છે, એમની પાસેથી પણ સમજવું છે આજે. રફીક, સ્વાગત છે ન્યૂઝ રૂમ પર પહેલા તો, અને ખાસ કરીને જાણવાના એ પ્રયત્ન કરવાના છે કે આદિવાસી પટ્ટાની અંદર ખાસ કરીને જે મંત્રીમંડળની જે અત્યારે ચર્ચા થઈ રહી છે તેમાંથી ત્રણ ધારાસભ્ય પૈકી એકનું નામ નક્કી હોવાનું સામે આવી રહ્યું છે, શું વધુ વિગત?
જી, આપને જણાવી દઉં કે Chotaudepur જિલ્લાની ત્રણ વિધાનસભા છે, જેમાં Chotaudepur, પાવીજેતપુર અને સંખેડા. આ ત્રણેય વિધાનસભામાં ભાજપનો ભગવો લહેરાયો હતો. સાથે સાથે અહીંયા કોંગ્રેસનું શાસન હતું જે તે વખતે રાઠવા ત્રિપુટીનું. રાઠવા ત્રિપુટીને તોડવામાં પણ ભાજપે સફળતા મેળવી, જેમાં કે મોહનસિંહ રાઠવા અને જે બીજા ભાજપના નેતાઓ છે જે નાના રાઠવા, નાના રાઠવા પણ રાજ્યસભામાં સાંસદ હતા કોંગ્રેસમાંથી, તેઓને પણ ભાજપમાં લઈ જવામાં આવ્યા. હાલ જે Chotaudepur સભામાં વાત કરીએ, વિધાનસભામાં મોહનસિંહ રાઠવાના પુત્ર રાઠવા છે, રાજેન્દ્રસિંહ રાઠવા Chotaudepur પહેલી વાર ચૂંટણી લડ્યા વિધાનસભાની. વિધાનસભામાં પ્રથમવાર જે કહીએ કે સૌથી વધારે મતોથી જીત્યા હોય તો રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા છે. તેઓ ભાજપમાં પ્રવેશતાની સાથે જ તેઓ જીત ભાજપમાંથી મેળવી. બીજી વાત કરીએ તો પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિ રાઠવા છે. જયંતિ રાઠવા પણ ભાજપમાં દબદબો ધરાવે છે. અગાઉ મોહનસિંહ રાઠવાના પુત્ર સામે તેઓ વિધાનસભા લડ્યા હતા અને એકવાર હાર્યા હતા અને એકવાર જીત્યા હતા. તે વખતે તેઓને એક ચેરમેન બનાવવામાં આવ્યા હતા. બીજી વાત કરીએ સંખેડા વિધાનસભાની, સંખેડા વિધાનસભાના ધારાસભ્ય ત્રીજી ટર્મ છે, તેઓ ત્રણ ટર્મથી ચૂંટાય છે. Chotaudepur જિલ્લો આમ તો કોંગ્રેસનો ગઢ ગણાતો હતો, પણ તેને તોડવામાં ભાજપને સફળતા મળી. દસ લાખથી વધુ મતદારો આ વિસ્તારના છે, ત્યારે તેઓ માંગ કરી રહ્યા છે કે ભાજપે અત્યાર સુધી ભાજપને ખોબલે ખોબલે મત આપ્યા, લોકસભા બે વાર જીતાડી. છેલ્લી જે લોકસભાની ચૂંટણી થઈ જેમાં જે જસુભાઈ રાઠવા છે તે મતોથી જીત્યા Chotaudepur લોકસભા. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની વાત કરીએ તો તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ભાજપના કબજામાં છે. હવે જે વાત રહી છોટા Chotaudepur જિલ્લાને ગત દસ વર્ષથી રાજ્ય સરકારમાં ભાજપમાં મંત્રીમંડળમાં નથી, પરંતુ અત્યારે ત્રણેય ધારાસભ્યો લોબિંગમાં છે અને અલગ અલગ જે રાજકીય ગોડફાધરો છે તેઓના શરણે પણ પહોંચ્યા છે. એક ધારાસભ્ય તો દિલ્હી સુધી ધામા નાખ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. અહીંયા મહત્વની બાબત એ છે કે Chotaudepur જિલ્લામાં જે વિધાનસભા છે ત્રણે ત્રણ ભાજપના કબજામાં હોય ત્યારે આદિવાસી સમાજ પણ એક માંગ કરી રહ્યો છે કે Chotaudepur જિલ્લામાં મંત્રીપદ મળ્યું નથી અત્યાર સુધી, અને મંત્રીપદ ના મળવાના કારણે જે વિકાસ છે તે વિકાસ ઓછો થયો છે. રસ્તાની સુવિધાઓ નથી, ડોલોમાઇટ ઉદ્યોગ જે મૃત અવસ્થામાં છે, રોજગારી માટે બીજા કોઈ અવશેષો નથી, કોઈ ફેક્ટરીઓ નથી. તો આ વિસ્તારના વિકાસ માટે એક મંત્રીપદ આપવું જોઈએ અને આ વિસ્તારના લોકો જ્યારે ભાજપની પડખે પહોંચ્યા હોય ત્યારે આ વિસ્તારને કેમ બાકાત રાખવામાં આવે છે? સૌરાષ્ટ્રમાં દરેક વિધાનસભાની જિલ્લાની અંદર એક મંત્રી પદ હશે, અમદાવાદ શહેરમાં જોશો તો મળશે મંત્રી, સુરતમાં જોશો તો મળશે. ત્યારે Chotaudepur જિલ્લાને કેમ ભાજપ અન્યાય કરે છે? જેને લઈને આ વખતે આદિવાસી પટ્ટામાં એક છે કે એક આદિવાસી વિસ્તારમાં મળવું જોઈએ, કારણ કે નાંદોદની સીટ છે જે પણ ભાજપની છે, ત્યારે જિલ્લો જોડાયેલો છે. સાથે સાથે પંચમહાલ જિલ્લો પણ નજીકમાં છે. પંચમહાલ જિલ્લાને અત્યાર સુધી મંત્રીપદમાં સ્થાન મળ્યું છે, ત્યારે એક Chotaudepur જિલ્લો એવો છે કે ભાજપની પડખે રહ્યો છે, પરંતુ ભાજપ હર હંમેશ આ વખતે મંત્રીપદ મળશે, આ વખતે મંત્રીપદ મળશે આમ કરીને બે વખત મંત્રીપદ જે વિસ્તરણ અગાઉ કરવામાં આવ્યું હતું તેમાં નથી મળ્યું, ત્યારે આ વખતે મંત્રીપદ મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે.
રફીક, મારી જાણકારી મુજબ મારે એક એ વાત પણ સમજવી છે કે લગભગ દસેક વર્ષ થયા હશે ભારતીય જનતા પાર્ટી દ્વારા મંત્રીપદ નથી આપવામાં આવ્યું અને આ વખતે એવી જાણકારી મળી રહી છે કે ત્રણ ધારાસભ્ય પૈકી ભારતીય જનતા પાર્ટીના ત્રણ ધારાસભ્યો, જો કે હવે કોંગ્રેસનો ગઢ ગણાતો એ હવે ભારતીય જનતા પાર્ટીનો ગઢ એ વિસ્તાર ગણાઈ રહ્યો છે. ત્રણ ધારાસભ્યો છે, એમાંથી એકનું નામ નક્કી છે. એક કયા ધારાસભ્યો હોઈ શકે કે જેનું નામ નક્કી છે?
અત્યારે સૌથી પ્રબળ દાવેદાર આમ જોવા જઈએ તો એક જયંતિ રાઠવા છે અને રાજેન્દ્રસિંહ રાઠવા છે. આ બે અનુભવી પણ છે. જે રાજેન્દ્રસિંહ રાઠવા છે તે એના પિતાજીના જે રાજકારણનો જે ભાગ છે એક કે જે પોતાના પિતાજીમાંથી વારસાગત મળ્યું છે, તેમના પિતાજી મંત્રી રહી ચૂક્યા છે, એટલે રાજેન્દ્રસિંહ પ્રબળ દાવેદાર છે. બીજી તરફ જયંતિ રાઠવા પણ, જયંતિ રાઠવા એક એવા કદ્દાવર નેતા છે જે આ પટ્ટીના કે ભાજપને જાળવી રાખ્યું હોય તો એણે આ જે પટ્ટી છે પાવી જેતપુરની તેમાં કદ્દાવર નેતા તરીકે તેઓની ઓળખ થાય છે. બીજી તરફ અભી અભી અભેસીભાઈ તડવીની વાત કરીએ, અભેસી તડવી અભેસી તડવી ત્રણ ટર્મથી જીતે છે, એટલે આમ જોવા જઈએ તો ત્રણે ત્રણ કદ્દાવર નેતા છે, પરંતુ સૌથી વધારે જોવા જઈએ તો રાજેન્દ્રસિંહનું કદ વધારે છે, કારણ કે રાજેન્દ્રસિંહ રાઠવા જે રાજકીય અનુભવ મોટો ધરાવે છે, શાંત સ્વભાવના છે. શાંત સ્વભાવના એટલા માટે છે કે તેઓના પિતાજી પણ શાંત હતા, તેઓ કોંગ્રેસમાં વર્ષો સુધી ધારાસભ્ય રહ્યા, પરંતુ ત્યારબાદ તેઓને ભાજપમાં ગયા, પિતા સાથે ભાજપમાં જોડાયા અને વિધાનસભાની ટિકિટ મળી અને વિધાનસભાની ટિકિટ મળતાની સાથે રાજેન્દ્રસિંહ રાઠવાની વાત કરીએ તો અત્યાર સુધીમાં કોઈ વિવાદાસ્પદ એમનો ઇતિહાસ નથી રહ્યો. જે વિધાનસભા ચૂંટણી પછીની વાત કરીએ તો અત્યાર સુધી કોઈ દિવસે વિવાદ નથી થયો. બીજી તરફ તે પૂર્વ વિપક્ષ જે સુખરામ રાઠવા છે તેઓના જમાઈ થાય છે, પરંતુ રાજકારણની અંદર જ્યારથી ભાજપમાં જોડાયા ત્યારથી સુખરામ રાઠવા જોડે આજ દિન સુધી જે સંબંધો છે તે પારિવારિક છે, રાજકીય સંબંધો નથી રાખ્યા. એટલે પાર્ટી સાથે આમ જોવા જઈએ તો ભાજપ સાથે જોડાયા પછી તેઓ હાલ જે પાર્ટીનું સંગઠન છે અને અન્ય જે કામગીરી છે તેને જાળવી રાખી છે. બીજી વાત કરીશું જયંતિ રાઠવા. જયંતિ રાઠવા પણ એટલા જ કદ્દાવર નેતા છે, કારણ કે જ્યારે સુખરામ રાઠવાને અગાઉ હરાવવામાં તેઓ મુખ્ય ભૂમિકા ભજવી હતી અને ફરી આ વખતે જે ચૂંટણી થઈ તેમાં પણ સુખરામ રાઠવાને વિપક્ષના નેતા હતા અને તેઓને હરાવ્યા હતા. એટલે આમ જોવા જઈએ તો સુખરામ રાઠવાને હરાવનાર એક જયંતિ રાઠવા જ છે. જયંતિ રાઠવા એવો કદ્દાવર નેતા છે કે આખા પટ્ટીની અંદર જ્યારે એ નીકળે છે ત્યારે હજારો કાર્યકરો તેની સાથે નીકળતા હોય છે. એક અવાજથી લાખો લોકો રોડ પર આવી જતા હોય છે, એવો કદ્દાવર નેતા છે. આ જ રીતના જોવા જઈએ તો સંખેડા વિધાનસભામાં, સંખેડા વિધાનસભા એવી છે કે સો કિલોમીટર વિસ્તારમાં છે. સો કિલોમીટર વિસ્તારનો એરિયાને પણ અભયસિંહ તડવીએ કવર કર્યો છે. અભયસિંહ તડવી ધારાસભ્ય છે, એ પણ તડવી સમાજમાંથી આવે છે. તડવી સમાજનું પણ એ સીટ ઉપર પ્રભુત્વ રહેલું છે. આ જે અભયસિંહ તડવી છે તે તમામ રીતે પોતાના વિસ્તારની અંદર વિકાસના કામો માટે એક એકસો આઠની ઓળખ પણ એણે ઊભી કરી છે. કારણ કે સરકારમાં અનેકવાર રજૂઆતો કરવામાં પાછી પાની કરી નથી. ડેવલપ માટે, રોડ રસ્તા માટે તેમણે રજૂઆતો કરીને કામો કરાવ્યા છે. પરંતુ આમ જોવા જઈએ તો જે કદ્દાવર નેતા તરીકે જોવા જઈએ તો રાજેન્દ્રસિંહ રાઠવા સૌથી બુદ્ધિશાળી વ્યક્તિ હોય અને રાજકારણમાં જો સૌથી વધારે પ્રભુત્વ ધરાવતો હોય તો રાજેન્દ્રસિંહ રાઠવાનો જે પરિવાર છે તે રાજકારણમાં સૌથી મોટો એક કદ્દાવર નેતા તરીકે Chotaudepur જિલ્લામાં ઉભરી આવે છે.
જી રફીક, એક વાત એ પણ સમજવી છે કે અલગ અલગ જે મુદ્દાઓ છે, જેમ કે ડોલોમાઇટ ઉદ્યોગ હોય, વિકાસની વાત હોય અથવા તો જીઆઈડીસીની વાત હોય, બેરોજગારીની વાત હોય, આ કેટલાય પ્રશ્નો આદિવાસી સમાજ અને એ પટ્ટામાંથી ક્યારેક ક્યારેક ચર્ચામાં આવતા હોય છે. આદિવાસી સમાજના જે યુવાનો છે એ બેરોજગાર છે એ પ્રકારની વાત ત્યાંથી ઉઠતી હોય છે, આંદોલનો પણ થતા હોય છે. આ બાબતે કોઈ ભારતીય જનતા પાર્ટીના જે ત્રણ ધારાસભ્યો છે તેમાંથી કોઈ વાત કરી રહ્યા છે કે કેમ?
જે જોવા જઈએ તો એક Chotaudepurનો એક એવો ઉદ્યોગ છે ડોલોમાઇટ ઉદ્યોગ, એ દસ હજારથી વીસ હજાર લોકોને રોજગારી આપતો ઉદ્યોગ છે. પરંતુ સરકાર એન can પ્રકારે એના પર અલગ અલગ નિયમો લાદે છે. એ નિયમોના કારણે હાલ ડોલોમાઇટ ઉદ્યોગ મૃત અવસ્થામાં પહોંચી ગયો છે. આ જે ડોલોમાઇટનો જે ધંધો છે તે મધ્યપ્રદેશ લઈ જઈ રહ્યું છે, ગુજરાતનો ધંધો. એનું કારણ છે કે ગુજરાત સરકાર ડોલોમાઇટ ઉદ્યોગ પ્રત્યે ઓરમાયું વર્તન રાખે છે. ખનીજ વિભાગની રોયલ્ટી છે એ ગુજરાત સરકારની વધારે છે અને મધ્યપ્રદેશમાં ઓછી રોયલ્ટી છે. આના કારણે આપણા જે Chotaudepurનો ડોલોમાઇટનો ઉદ્યોગ મૃત અવસ્થામાં ગયો છે. બીજી તરફ રેતીની વાત કરીએ, Chotaudepurની ઓરસંગની રેતી જે નીકળતી હતી તેમાં પણ ઘણા પ્રતિબંધો આવી ગયા છે, એટલે રોયલ્ટીની જે આવક હતી તે દિવસે દિવસે ઘટી રહી છે. બીજી વાત જે જીઆઈડીસી છે, Chotaudepur જિલ્લામાં જીઆઈડી જીઆઈડીસી આપવાની મોટી મોટી જાહેરાતો કરવામાં આવી, પરંતુ આજ દિન સુધી Chotaudepur જિલ્લાના છ એ છ તાલુકામાં એક પણ જીઆઈડીસી નથી આવી. એટલે લોકોને હિજરત કરવી પડે છે. Chotaudepur જિલ્લામાં રોજગારી મેળવવા માટે ખેડૂતોને ઓછી જમીનો છે. સિંચાઈની સુવિધાની વાત કરીએ તો Chotaudepur જિલ્લો, કવાંટ તાલુકો અને અન્ય જે તાલુકા છે, પાવી જેતપુરના અમુક ભાગો છે, ત્યાં સિંચાઈની સુવિધા ઓછી છે. જ્યારે Chotaudepur જિલ્લાના બોડેલી, નસવાડી અને સંખેડા તાલુકામાં સિંચાઈની સુવિધા છે. નસવાડીના વાત કરીએ તો ઉપરવાસનો ભાગ છે, કેનાલની ઉપરવાસનો ભાગ, તેમાં સિંચાઈની સુવિધા નથી. એટલે ખેડૂતો જે છે ખેતી પકવે છે તે ઓછી જમીનો છે. અવકાશી ખેતી પર અમુક વિસ્તારો નભે છે. Chotaudepurનો અડધો જિલ્લો અવકાશી ખેતી ઉપર નભે છે. અવકાશી ખેતી ઉપર એક જ પાક થાય છે, બે ત્રણ પાક થતા નથી. પરિવારનું ગુજરાન ચલાવવું હોય તો આ પરિવારોએ હિજરત કરવી પડે છે. Chotaudepur જિલ્લામાંથી પચાસ ટકા જે જિલ્લો છે અત્યારે સૌરાષ્ટ્ર, સુરત, રાજકોટ અને અમદાવાદ તરફ મજૂરી કામે જાય છે, ખેતી કામે જાય છે. એટલે જે જિલ્લો છે તેમાં માઇગ્રેશનનો વધારે પ્રમાણ રહે છે. એનું કારણ છે કે અહીંયા ઉદ્યોગો નથી. Chotaudepur જિલ્લામાં મંત્રી મળે તો ઉદ્યોગો આવે, રોજગારી માટેની તકો ઊભી થાય. સરકારે આ દિશામાં પણ વિચાર કરવો છે. અને બીજી વાત કે ખોબલે ખોબલે મત, ભાજપને એટલી મોટી માત્રામાં મતો આપવામાં આવ્યા છે કે ભાજપને આટલી કલ્પના પણ ના હતી, કારણ કે કોંગ્રેસના ગઢને તોડવામાં ભાજપે સફળતા મેળવી અને મોટી સફળતા મેળવી.
રફીક, એક વાત એ પણ મારે સમજવી છે કે આદિવાસી પટ્ટાની અંદર આદિવાસી સમાજના લોકો માંગ કરી રહ્યા છે કે આ વિસ્તારમાં પણ એક મંત્રી મળે, નવા મંત્રીમંડળની અંદર એક એવા ચહેરાને અહીંયા રાખવામાં આવે કે જે મંત્રી તરીકે અહીંયાથી આવે. હવે કદાચ સમજી લઈએ કે આ ત્રણ ધારાસભ્યોમાંથી એક ચહેરો કે જે મંત્રી એમને બનાવવામાં આવે તો શું આદિવાસી એ પટ્ટાનો, આદિવાસી વિસ્તારનો વિકાસ થાય?
cabinet માં બેસે, મંત્રી બને તો આ વિસ્તારને જો મંત્રી પદ મળે તો એનો ફાયદો તમને જણાવી દઉં. cabinet માં બેસે, ગાંધીનગર કન્ટિન્યુઅસ જે સરકારને જે યોજનાઓ છે તે યોજનાઓનો લાભ લાવે સીધે સીધો. વિસ્તારનો વિકાસ કરવા માટે મંત્રી પદ ઘણું જરૂરી છે, કારણ કે સરકારની અંદર ધારાસભ્યો રજૂઆત તો કરે છે, પરંતુ તે ઓછી ગ્રાન્ટો, ઓછો વિકાસ, ડેવલપના નામે જે ગ્રાન્ટો ફળવાય છે એટલે છે, ઉદ્યોગો કોઈ આવતા નથી. આપને વાત કરું કે Chotaudepur જિલ્લાના છ તાલુકા છે, છ છ તાલુકામાં એકેય ફેક્ટરી નથી. વિચાર કરો તમે કે અહીંયા તેલ બનાવવા માટેની કોઈ ફેક્ટરી નથી. અહીંયા દિવેલા એટલા મોટા મબલક પ્રમાણમાં થાય છે, મકાઈ મબલક પ્રમાણમાં થાય છે. બીજી વાત કરીએ તો તલ મબલક પ્રમાણમાં થાય છે Chotaudepur જિલ્લાની અંદર. આ બધા જે તેલીબિયાના પાકો જે સૌરાષ્ટ્રના અલગ અલગ તાલુકાઓમાં જાય છે, તો અહીંયા ફેક્ટરી આવે તો આનાથી ફાયદો થાય તેમ છે. બીજી વાત રહી કે જે જિલ્લો છે આટલો મોટો જિલ્લો, આખો જિલ્લો છે તે સો કિલોમીટર વિસ્તારમાં છે અને ખેતી ઉપર નિર્ભર કરતો આખો જિલ્લો છે અને આખે આખો જિલ્લો ટ્રાઇબલ જિલ્લો છે. આદિવાસી વસ્તી ધરાવતો એસી ટકા આદિવાસી વસ્તી છે, વીસ ટકામાં મુસ્લિમ અને બીજી અન્ય વસ્તીઓ છે. એસી ટકા જ્યારે આદિવાસી વસ્તી હોય ત્યારે આ સરકારે આદિવાસી સમાજની વાત જ્યારે કરતી હોય ત્યારે Chotaudepur જિલ્લાને એક મંત્રી પદ તો આપવું જોઈએ, કારણ કે આદિવાસી સમાજનો આટલો મોટો જિલ્લો હોય તો આખા ગુજરાતમાં ભાગ્યે જ જોવા મળશે અને આટલું પ્રભુત્વ ભાજપનું હોય એ Chotaudepur જિલ્લો જ એવો છે કે આખે આખું બધું ભાજપનું છે. ત્યારે સરકારે મંત્રીમંડળનું વિસ્તરણ કરતા હોય ત્યારે સરકારે પણ વિચારવું જોઈએ કે એક મંત્રીપદ આ વિસ્તારને આપવામાં આવે તો તેનાથી ફાયદો થઈ શકે તેમ છે.
જી રફીક, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ અને માહિતી આપવા બદલ. તો જે રીતે મંત્રીમંડળ, નવા મંત્રીમંડળને લઈને જે ચર્ચાઓ કરવામાં આવી રહી હતી તેને લઈને જે Chotaudepur સહિતના જે વિસ્તાર, આદિવાસી જે પટ્ટો છે ત્યાંથી પણ હવે એવી માંગ ઉઠી રહી છે કે અહીંયા પણ એક મંત્રી મળે. જો અહીંના એક એવો ચહેરો કે જે cabinet અથવા તો ગાંધીનગરમાં જઈને બેસે છે, અમારા પ્રશ્નોને ત્યાં રજૂ કરે છે, તો અમારે અહીંયા જે કહી શકાય કે જે વિકાસની વાત અથવા તો જે વિકાસ ઘટે છે એની ઉપર કામગીરી થાય. અથવા તો દસ વર્ષ એવી માહિતી છે કે દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીએ એક પણ મંત્રી ત્યાં નથી આપેલા, પરંતુ હવે એવું ચર્ચાઈ રહ્યું છે કે ત્રણ ધારાસભ્ય પૈકીના એક એવા ધારાસભ્ય જો કે પ્રબળ દાવેદાર છે, એક એવા ધારાસભ્ય કે જેમાં નામે કોઈ વિવાદ નથી, પ્રબળ દાવેદારો જોવા મળી રહ્યા છે, સારા ચહેરાઓ જોવા મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી પાસે ખૂબ મોટી ટીમ છે, સારા ધારાસભ્યો, સારા સાંસદો છે. એટલે હવે નવા મંત્રીમંડળની અંદર કયા નવા નવા ચહેરાઓને સાથે જ હવે જોવાનું એ રહ્યું કે આદિવાસી પટ્ટાની અંદર આદિવાસી સમાજે જે માંગણી કરી છે કે અમારે પણ અહીંયા મંત્રી જોઈએ છે, તો ત્યાં કોઈને મંત્રીપદ મળે છે કે કેમ, એ સમય આવશે ત્યારે જ ખબર પડશે. તમારું શું માનવું છે કમેન્ટમાં ખાસ લખજો.